પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા 2025. ગિરનાર પરિક્રમાના સમગ્ર 36 કિલોમીટરના રૂટનું નિરીક્ષણ કરતા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, જુનાગઢ મહાનગરપાલિકા કમિશનર, જિલ્લા પોલીસ વડા, ડીસીએફ સહિતના અધિકારીઓએ કઠિન માર્ગે ચાલીને જરૂરી વ્યવસ્થાઓનું જાત નિરીક્ષણ કર્યું. પરિક્રમાર્થીઓની સુવિધાઓ માટે જરૂરી સૂચનો કરાયા. જુનાગઢ, તારીખ 25. ગરવા ગિરનારની પરિક્રમાનો તારીખ 2/11/2025ના પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર પરિક્રમા રૂટ પર જિલ્લા વહીવટી તંત્ર અને વન વિભાગના અધિકારીઓએ પરિક્રમા માર્ગ, શ્રદ્ધાળુઓ માટે જરૂરી પ્રાથમિક સુવિધાઓ મળી રહે એ માટેનું નિરીક્ષણ કર્યું હતું. જુનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, જુનાગઢ મહાનગરપાલિકા કમિશનર શ્રી તેજસ પરમાર, જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા, નાયબ વન સંરક્ષક શ્રી અક્ષય જોશી, આરોગ્ય વિભાગ, પોલીસ, વન વિભાગ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓએ સરકડિયાથી બોરદેવી સુધીના કઠિન ચઢાણ અને માર્ગ પર ચાલીને શ્રદ્ધાળુઓ માટે પરિક્રમાના આ રૂટ પર જાત નિરીક્ષણ કર્યું હતું. ભવનાથમાં પરિક્રમાના પ્રવેશ દ્વારથી ઇટવા ઘોડી, ઝીણા બાવાની મઢી, નળપાણીની ઘોડી, માળવેલા માળવેલાની ઘોડી, બોરદેવી અને પરિક્રમા પૂર્ણ થાય છે તે ભવનાથના દ્વાર સુધી ઉક્ત અધિકારીઓએ ચાલીને તેમજ મોટર માર્ગે સમગ્ર રૂટનું નિરીક્ષણ અને જરૂરી વ્યવસ્થાઓની તપાસણી કરી હતી. તેમજ પરિક્રમાર્થીઓની સુવિધાઓ માટે જરૂરી સૂચનાઓ સંબંધિત અધિકારીઓને આપવામાં આવી હતી. અહેવાલ ધીરુભાઈ ટાંક.